નમસ્તે ગ્રાહક મિત્રો, કૃષ્ણા ફેશન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે એકદમ મસ્ત અને એકદમ શાનદાર તમારા માટે બિગ સાઇઝમાં પેન્ટ લઈને આવી ગયા છે. ટ્રિપલ ફોર ફાઈવ એક્સલ તમને ઓપન કરીને બતાવી દઉં. ફાઈવ એક્સલનો પીસ છે, ક્વોલિટી વસ્તુ સારી છે, એકદમ મસ્ત અને એકદમ શાનદાર ડિઝાઇન છે. નાયરા કટમાં પેન્ટ પેન્ટની વાત કરું તો એકદમ નાયરા કટ છે, રોમન સિલ્ક મટીરિયલ આવશે. મટીરિયલ ક્વોલિટીમાં ફૂલ ગેરંટી, ફૂલ વસ્તુ સારામાં સારી છે. ફિનિશિંગની વાત કરું તો એકદમ મસ્ત અને એકદમ શાનદાર નેક્સ્ટ લેવલનું વર્ક આવશે. સ્લીવની પેટર્ન એકદમ ફાઇન છે. સ્લીવમાં નોર્મલી વર્ક આપેલું છે. સાઈડમાં સ્કાર્ફ આવશે. નાયરા કટમાં છે, સાઈડમાં નીચે સ્કાર્ફ આપેલો છે, ફૂલ અસ્તર આવશે. દુપટ્ટાની વાત કરું તો જેકાર્ડ મટીરિયલમાં એકદમ શાનદાર, એકદમ મસ્ત અને સુપર વસ્તુ છે. તમે જોઈ શકો છો, દુપટ્ટો ફૂલ સાઈઝનો દુપટ્ટો આવશે. વર્કનું ફિનિશિંગ ક્વોલિટી વસ્તુ બહુ સારી છે. પીચ કલર છે, કલર કોમ્બિનેશન વસ્તુ સારી છે અને પેન્ટ આવશે એકદમ ફૂલ સાઈઝ જમ્બો પેન્ટ આવશે. તમે જોઈ શકો છો, ફાઈવ એક્સલનું પેન્ટ છે, ફૂલ લાસ્ટિક આવશે. આ ટાઈપની વચ્ચે મિયાની આપેલી છે અને નીચે પેન્ટમાં બોટમમાં આ ટાઈપનું સિમ્પલ સોબર વર્ક આપેલું છે. એકદમ મસ્ત વસ્તુ છે. ફાઈવ એક્સલનો પીસ છે, તમને સાઇઝમાં કોઈ ઇસ્યુ નહીં આવે. તેમાં બીજી ડિઝાઇન બતાવી તો તમને સ્ટ્રેચેબલ પેન્ટ આવશે. આમાં કોટન બેઝ વસ્તુ છે, સ્ટ્રેચેબલ પ્રિન્ટ છે, ડાર્ક બીટ કલર આવશે. વર્કનું ફિનિશિંગ જુઓ તમે, એકદમ હેન્ડવર્ક આપેલું છે આમાં. સિમ્પલ અને સોબર વસ્તુ છે. થ્રી ફોર આમાં સ્લીવ આવશે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત, એકદમ શાનદાર કલર છે, ડાર્ક બીટ કલર. વર્કની વાત કરું તો હેન્ડવર્ક આપેલું છે, એકદમ ઝીણું વર્ક છે. દુપટ્ટાની વાત કરું, દુપટ્ટો ફૂલ સાઇઝનો પ્યોર જેકાર્ડ મટીરિયલમાં આપેલો છે. સાઇઝ બધી ઓનલી ફોર ફાઈવ એક્સલ છે. આમાં થ્રી એક્સેલ જુઓ, ફોર એક્સેલ જુઓ તો તમને મળી જશે. સ્પેશિયલ બિગ સાઇઝનો વીડિયો છે, વીડિયો એન્ડ સુધી જોશો, વિડીયોને સ્કીપ ન કરતા. જોઈ શકો છો, પેન્ટ એકદમ ફૂલ સાઇઝનો આવશે અને પ્યોર સ્ટ્રેચેબલ મટીરિયલમાં પેન્ટ છે. પેન્ટમાં નીચે આ ટાઈપનું સિમ્પલ વર્ક આપેલું છે. ફૂલ સાઇઝનો પેન્ટ આવશે, સ્ટ્રેચેબલ ફૂલ સાઇઝ. તમે ફાઈવ એક્સેલ છો તો ફાઈવ એક્સેલ, સિક્સ એક્સેલ સુધી આરામથી આવી જશે પેન્ટ. ફૂલ સાઇઝ આવશે, પ્યોર સ્ટ્રેચેબલ મટીરિયલ આવશે, મટીરિયલમાં કોઈ ઇસ્યુ નહીં આવે. તેમાં બીજી ડિઝાઇન બતાવું તમને, એકદમ ગ્રીન કલર. કલર કોમ્બિનેશન વસ્તુ સારી છે, ક્વોલિટી સારી છે, ક્વોલિટીમાં ક્યારેય તમારે ઇસ્યુ નહીં આવે. તો ઠેઠ સુધી જોજો અને વિડીયોને સ્કીપ ના કરતા. વસ્તુ એકદમ મસ્ત છે. ગ્રીન કલરમાં એનું વર્ક જુઓ તમે, નેકમાં એકદમ મસ્ત વર્ક આપેલું છે. સાઇઝની વાત કરું તો ઓનલી ફોર સાઇઝ ફાઈવ એક્સલની છે. સ્લીવ અંદર આવશે, થ્રી ફોર સ્લીવ આવશે, લોંગ મટીરિયલ આવશે સ્લીવ. પેન્ટ એકદમ મસ્ત અને એકદમ શાનદાર પેન્ટ આપેલું છે, સેમ મેચિંગમાં મસ્ત વસ્તુ છે. દુપટ્ટો ફૂલ સાઇઝનો દુપટ્ટો આપેલો છે, જેકાર્ડ મટીરિયલ.
એકદમ શાનદાર દુપટ્ટામાં જેકાર્ડ મટીરિયલમાં વણાટ આપેલું છે. તેમાં એકદમ ગ્રીન કલરમાં બીજી ડિઝાઇન છે પ્રિન્ટમાં, એકદમ મસ્ત અને એકદમ અજરક પ્રિન્ટ છે. તમે જોઈ શકો છો વર્ક એમાં સેમ મેચિંગ મિરર વર્ક કરેલું છે. વસ્તુ સારી છે. વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં ચેનલમાં, તો તમને આવનાર વીડિયો, નવા વીડિયો જલ્દી ફટાફટ મળી શકે. આમાં દુપટ્ટાની વાત કરું તો દુપટ્ટામાં એકદમ ઝીણું બારીક વર્ક કરેલું છે. તમે જોઈ શકો છો વણાટમાં મસ્ત વસ્તુ છે અને ફૂલ સાઇઝનું પેન્ટ આવશે. ઓનલી ફોર ફાઈવ એક્સલનું પેન્ટ છે. પેન્ટને વસ્તુમાં તમારે ક્યારેય ઇસ્યુ નહીં આવે. ફૂલ લેન્થ આવશે. પ્યોર લીવા કંપનીનું પેન્ટ છે, ફૂલ સ્ટ્રેચેબલ, ઓરિજિનલ લીવા. તેમાં પિંક કલરમાં એકદમ ન્યૂ અને એકદમ શાનદાર ડિઝાઇન આઉટ મેચિંગમાં આવશે. Pink colour, pure cotton base material છે. વસ્તુ સારી છે. તમે જોઈ શકો છો એમાં એકદમ શાનદાર વણાટમાં પ્રિન્ટ આપેલી છે કાપડમાં. પેન્ટ ફૂલ સાઈઝ સ્ટ્રેચેબલ આવશે. દુપટ્ટો એકદમ શાનદાર દુપટ્ટો આવશે. એમાં એકદમ હેવીમાં અને સુપર વસ્તુ તમને બતાવું. પ્રસંગ માટે લઈ હોય તો વસ્તુ બહુ સારી છે. મેરેજ પ્રસંગમાં પહેરો તો વસ્તુ એકદમ શાનદાર લાગશે.
બાટલી કલર,
રોમન સિલ્ક મટીરિયલ આવશે. વર્કનું ફિનિશિંગ તમે જોઈ શકો છો, એકદમ મસ્ત અને એકદમ શાનદાર હેન્ડ વર્ક ને થ્રેડ વર્ક આપેલું છે.
રેશમી કલર, રાણી કલર. લેગી છે.
એકદમ સુપર વસ્તુ છે. સ્લીવ મટીરિયલ વસ્તુ બી સારી છે.
કેવી અત્યારે તો ભરત વાળી?
સ્લીવમાં એકદમ મસ્ત વર્ક આપેલું છે, સિક્વન્સ વર્ક. નીચે એકદમ બુટી બુટીની પેટર્ન આપેલી છે. પેન્ટમાં ફૂલ અસ્તર આવશે. ફોર્મલ પેન્ટ આપેલું છે. આમાં પેન્ટમાં એકદમ મસ્ત વર્ક આપેલી છે નીચે બોટમમાં અને ફૂલ અસ્તર આવશે. કોટન બેઝ વસ્તુ છે. જેકાર્ડનો દુપટ્ટાની વાત કરું, એકદમ ફૂલ સાઈઝનો દુપટ્ટો.
વચ્ચે ન હોય લંબા.
તમારે ચોલી ઉપર નાખો તો દુપટ્ટો ચોલી પર બી નાખી શકો. ફૂલ સાઈઝનો દુપટ્ટો જોઈ શકો છો તમે, એકદમ અને શાનદાર વસ્તુ છે. તો ફટાફટ તમે વિડીયોમાં લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.
બીજી છે નહીં ને આવી રાણી કલર?
Thank you.